કાલે મકર સંક્રાંતિ છે. હા, કાલનો કાળ પુણ્ય કાળ કહેવાય. દાદા ભીષ્મએ શરીર રાખી મૂકેલું બાણશૈયા ઉપર કે જે દિવસે મકર સંક્રાંતિનો દિવસ આવે તે દિવસે મારે શરીર છોડવું, ઉત્તરાયણમાં શરીર છોડવું. અત્યાર સુધી સૂર્ય જે હોય એ આમ દક્ષિણ દિશા તરફ જાતો હોય. બે અયન આવે, અયન એટલે ગમન. સૂર્યની ગતિ રોજ સૂર્ય ધીરે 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 આમ દક્ષિણ દિશા તરફ જાતો હોય અને આવતીકાલેથી એ સૂર્ય ઉત્તર દિશા તરફ ચાલતો થશે, એટલે એને ઉત્તરાયણ કહેવામાં આવે. દક્ષિણાયન અને ઉત્તરાયણ, એટલે દક્ષિણ તરફ સૂર્યની ગતિ હોય એને દક્ષિણાયન કહેવાય અને ઉત્તર તરફ જ્યારે ગતિ થાય એને ઉત્તરાયણ કહેવાય. એટલે ગઢાળીના આંબા શેઠ એકવાર ગઢડા આવ્યા, તે સરસ મજાનો ઢોલિયોન, તળાઈને, તકિયાન, ગોદડાન, ગાડલાન, મસુરિયાન, ઓશિકાન, આવું બધું ગાડું ભરીને આવ્યા. તે સ્વામિનારાયણ ભગવાનને બધું અર્પણ કર્યું. તે મહારાજ કે આંબા શેઠ આ બધું હું? તો કે મહારાજ ગામમાં આગ લાગી હતી ને માંડ આટલું બચ્ચું લઈને આવી ગયો. એ કે એમ ગામમાં આગ લાગી એટલે કે આટલું બચ્ચું તું લેતો આવ્યો. તેની હારે ભેગા આવેલા હતા ને એ બધા સ્વામિનારાયણ ભગવાનને કે મહારાજ ગામમાં આગ બાગ કાંઈ લાગી નથી, પણ આજ સંક્રાંતિનો દિવસ છે, મકર સંક્રાંતિનો, એટલે દાન દેવા માટે આ બધું લાવ્યા છે, દાન દેવા માટે લાવ્યા છે. લ્યો, આવા આંબા શેઠ હતા. એકવાર ખજૂરનું ગાડું લઈને ભરીને આવ્યા, ઘીનો ડબ્બો, ખજૂરનું ગાડું. ભગવાન સ્વામિનારાયણ ગઢડામાં બેઠા હતા, આંબા લીમડા નીચે સંતો બેઠા હતા. તે મહારાજે પૂછ્યું કે શેઠ શું લાવ્યા? તો કે ખજૂર લાવ્યો છું. કેમ કે આટલો બધું ગાડું ભરીને લઈ આવ્યા? તો કે મહારાજ અમારું ગામ ગઢાળી બહુ નાનું અને ખજૂર લેનારા કોઈ ગ્રાહકો મળે નહીં, અને આ દાદાના દરબારમાં ગ્રાહકો બહુ મોટા મોટા, એટલે અહીંયા લઈ આવ્યો છું. એ કે એમ તો ગ્રાહકોમાં કોણ? સંતો ને ભક્તો. ખજૂર ને ઘી બધું સંતોને ભક્તોને સંભાળી દીધું. અને શેઠ કે મહારાજ આવા ગ્રાહક દુનિયામાં મળે ક્યાં? એ કે એટલે આવા ગ્રાહક દુનિયામાં મળે ક્યાં? એટલે આવા બધા ભક્તોની તમે જો વાતો સાંભળો તો આપણને એમ લાગે કે એ માણસોએ પોતે પોતાના જીવનમાં ભગવાનને સંતો ભક્તોને બહુ રાજી કર્યા. ગઢાળીના આંબા શેઠ સ્વામિનારાયણ સંપ્રદાયમાં અજર અમર થઈ ગયા અને તન મન ધન બધું એણે સત્સંગને અર્થે અર્પણ કરી નાખેલું. માટે ચાણક્ય નીતિ એવું બોલે કે આપણે જે કંઈ કમાતા હોઈએ એમાંથી ધર્મને અર્થે વાપરવું. આજે મેં તમને આ વાત એટલા માટે કીધી, કાલે મકર સંક્રાંતિ છે. હા, કાલનો કાળ પુણ્ય કાળ કહેવાય. દાદા ભીષ્મએ શરીર રાખી મૂકેલું બાણશૈયા ઉપર કે જે દિવસે મકર સંક્રાંતિનો દિવસ આવે તે દિવસે મારે શરીર છોડવું, ઉત્તરાયણમાં શરીર છોડવું. અત્યાર સુધી સૂર્ય જે હોય એ આમ દક્ષિણ દિશા તરફ જાતો હોય.
બે અયન આવે, અયન એટલે ગમન. સૂર્યની ગતિ રોજ સૂર્ય ધીરે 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 આમ દક્ષિણ દિશા તરફ જતો હોય અને આવતીકાલેથી એ સૂર્ય ઉત્તર દિશા તરફ ચાલતો થશે, એટલે એને ઉત્તરાયણ કહેવામાં આવે. દક્ષિણાયન અને ઉત્તરાયણ, એટલે દક્ષિણ તરફ સૂર્યની ગતિ હોય એને દક્ષિણાયન કહેવાય અને ઉત્તર તરફ જ્યારે ગતિ થાય એને ઉત્તરાયણ કહેવાય. એટલે આવતીકાલેથી સૂર્ય ઉત્તર દિશા તરફ ચાલશે એટલે એને ઉત્તરાયણ કહેવાય અને ઉત્તરાયણનો કાળ એ પવિત્ર કાળ કહેવામાં આવ્યો. અને સૂર્યનારાયણ છે એ બાર રાશિમાં પ્રવેશ કરે, બાર મહિનાની બાર રાશિમાં. એમાં આવતીકાલે સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરશે એટલે એને મકર સંક્રાંતિ કહેવાય. એક રાશિમાંથી બીજી રાશિમાં જાય એને સંક્રાંતિ કહેવાય. એમાં મકર રાશિમાં પ્રવેશ કરશે સૂર્યનારાયણ એટલે મકર સંક્રાંતિ કહેવાય. ઘણીવાર આ હું મકર સંક્રાંતિ નામ કેમ પડ્યું એ ખ્યાલ ન હોય લોકોને, એટલા માટે મેં તમને આ વાત કીધી. એક એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે સૂર્યનારાયણ એને સંક્રાંતિ કહેવાય અને એમાં મકર રાશિમાં પ્રવેશ કરે એટલે એને મકર સંક્રાંતિ કહેવાય. એટલે આવતીકાલે ચૌદ જાન્યુઆરી એ મકર સંક્રાંતિનો દિવસ અને ઉત્તરાયણનો દિવસ કે કાલથી સૂર્યનારાયણ ઉત્તર દિશા તરફ જવાનો પ્રારંભ કરશે. એટલે કાલનો દિવસ બહુ પવિત્ર દિવસ કહેવાય. કાલના દિવસે જે ભજન કરે એનું પુણ્ય અધિક કીધું, દાન કરે એનું પુણ્ય અધિક કીધું, કોઈ સત્કર્મ કરે એનું પુણ્ય અધિક કીધું. એટલે આપણે આવતીકાલે બધાએ પાછી રજા હશે, અહીંયા કથાએ સાંભળશું, ભજન કરશું, ધૂન ઘડીક એટલે ભજન થઈ જાય અને કથા વાર્તા સાંભળીશું. અને આવતીકાલે અહીંયા સદ્ધામમાં જે ગૌશાળા બની છે સુંદર મજાની, એ ગૌશાળાનું આપણે ઉદ્ઘાટન પણ કરીશું. બાદલ સ્વામી મહાપૂજા કરશે એટલે તમારે બધાએ ચાર વાગ્યે આવી જવાનું છે. ચાર વાગ્યે મહાપૂજાનો બધાએ લાભ લેવાનો છે. મહાપૂજામાં ભગવાનનું પૂજન થશે અને પછી ગૌ માતાનું પૂજન થશે અને ગૌ માતાને નવા ઘરમાં આપણે પ્રવેશ કરાવડાવશું. તમે જેમ નવું ઘર બનાવો ત્યારે કેમ ગ્રહ પ્રવેશ કરો પૂજન કરીને, એમ ગાય માતા એમનું નવું ઘર બન્યું છે ગૌશાળા, એટલે એમાં એનું પૂજન કરી અને પેલા મહાપૂજા કરી પછી એનું આપણે ગાયનું પૂજન કરીને પ્રવેશ કરાવશું. જેમ હમણાં સર્વમંગલ સ્વામીએ વાત કરી કે અમારે મોરબીથી દાદા હીરા બાપા ગાડલા એટલે તમને ઓલું આપણે પાથરી એવા નહીં, ગાયોને નીચે બેસવા માટે આમ એને સેજે વાગે નહીં એટલે એ રીતની આખી શીટ તૈયાર કરવામાં આવે અને એ બધી એક્સપોર્ટ કરે છે દાદા અમારે હીરા બાપા બધી વિદેશોમાં ને એમાં. એટલે એ જે આખી સીટ છે એમાં ગાયો એકદમ કમ્ફર્ટેબલી બેસી શકે એને સહેજ પણ હેઠે કાંઈ વાગે વાગે નહીં ને પોચું લાગે એવી રીતની સ્પેશિયલ ગાયો માટે, અમુક પશુઓ માટે બનાવવામાં આવે. જે મોટા માણસો હોય કે એવા તો એ રીતની રાખતા હોય. લગભગ એ એક્સપોર્ટ બી ઘણું કરે છે વિદેશમાં મોટા ભાગનું. આપણે તો અહીંયા લગભગ બહુ ઓછું એવું રાખતા હોય ને એમ. એટલે આપણી ગાયો લેટેસ્ટ ગૌશાળામાં રહેવાની છે. હા, સુંદર મજાની. હા, એટલે આવતીકાલે એ બી આપણે કાર્યક્રમ અહીંયા માણવાનો છે. અને ખાસ કરીને આવતીકાલે મકર સંક્રાંતિનો દિવસ છે, પુણ્યનો દિવસ છે, એટલે ખાસ બધા ભક્તો અહીંયા પ્રસાદ પણ બધાએ અહીંયા જ લેવાનો છે. તો દાન પુણ્યનો પર્વ શાસ્ત્રોમાં એ બી કીધું છે કે શક્તિ કરતાં વધારે દાન આપે તો એ ઉત્તમ દાન છે, શક્તિ પ્રમાણે દાન આપે એ મધ્યમ દાન છે, અને શક્તિ કરતાં ઓછું આપે તો એ કનિષ્ઠ દાન છે. દાનના ત્રણ પ્રકાર બતાવ્યા. આ દુનિયામાં એવા માણસો છે કે પોતાની શક્તિ કરતાં પણ વધારે દાન દેનારા છે. શક્તિ પ્રમાણે દાન આપે તો એ મધ્યમ દાન, અને શક્તિ પ્રમાણે એનાથી ઓછું આપે. કરોડોપતિ હોય ને પાંચ હજાર લખાવે એ ઓછું જ કહેવાય ને. હા, કરોડોપતિ માણા હોય અને પછી પાંચ હજાર લખાવે સારું ન કહેવાય. એટલે એને એ રીતે દાન દેવું જોઈએ, આમ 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 શોભે એવી રીતને લાગવું જોઈએ. અને એક મહાભારતમાં એ બી વાત કીધી કે સામે ચાલીને જે દાન આપે એ ઉત્તમ દાન છે. સામે હાલીને આપે એ ઉત્તમ દાન, અને માગે પછી આપે તો એ મધ્યમ દાન છે, અને કચવાતા મને આપે તો એ કનિષ્ઠ દાન છે. એટલે ચાણક્યએ પણ જે દાનની વાત કરી, મહાભારતમાં જે વાત કરી એ મેં થોડી તમને સંભળાવી. હવે ત્રીજી વાત, દાન કરવું એ સારા માણાને કરવું, મોળાને ન કરવું, એ શાસ્ત્રોમાં લખ્યું. અને ચાણક્ય સાથે એક વાત એ પણ કરે, ધન કમાવવું, પોતાને અર્થે સારી રીતે વાપરવું અને દાન પુણ્ય કરવું.